હાથ પકડો ને, એક જણ હાથ પકડો ને ભાઈ.
હાથ તો પકડો જ.
જાઓ જાઓ, તમે જાઓ.
હમ
ખીચો પકડો.
ગાઓ ગાઓ.
હાથ પકડજે બરાબર.
હાથ પકડજે તું, હાથ પકડજે. પકડ તું હાથ.
અહીંયા અહીંયા ફરી જાઓ કઈ.
અહીંયા અહીંયા જ ફરી જાઓ. હા,
હા, અહીંયા અહીંયા ફરી જાઓ, નથી ઊભું થવું. જાઓ મારી જાઓ.
પડી ના જાય. હમ
સાસા નાખે ને સાચો બહુ.
હમ એ બી શમશાનમાં નાખે, ચોંટી જાય.
અત્યાર સુધી નાખી નથી ને, અત્યાર સુધી નાખી નથી.
હમ એટલે આટલા વર્ષમાં આટલા વર્ષમાં એટલે આજે બધા ધોવાઈ ગયા ને.
ભૂવા ધ્યાન નાખે નાખાય. બે ત્રણ ગણા
હમ
ઉલડી જાય.
હે.
કોઈ ભૂવો નાખે નહીં ને ચોંટી જાય શમશાનથી.
ચોગન ઘૂસવું પડશે, ચોગન ઘૂસવું પડશે.
ના, તો
ત્રણ થઈ તો ગયા, હવે શું છે? શું હોય?
બાકી તમારું.
તમારું તમારું.
કપડા બગડે.
ના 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 ના. હા, લાવ લાવ.
લાવ લાવ કરો.
જાગરિયા તો પેલા હોય.
હાલ હાલ મારી મોમાઈ.
ધીમે ધીમે
તોડીને જ નાખવાના.
નકર પછી પૈસા તારી એવું શું લેવાનું?
ના ના, લેવું પડે.
મારી કરી.
મારા દાદા ડાયલા વ્યવહારની મારી મેલડી આવી.
દાદા ડાયલાના ધર્મની દેવી. માણી મેલડી બોલું. એક બોલું, એકાવન તારું માણી.
હા મારી માં.
સાંભળો, સાંભળો મારી નાત, સાંભળો, સાંભળો મારી વાત. કદાચ ટુકડા રોટલા હાટું બાજજો, પણ હવે મેલડી હાટું ન બાજજો. આ હાથમાં આવી છે ને, આ જાળી રાખજો માણી બોલું. પણ જો કદાચ હવે જો કદાચ હાથમાંથી જાશે ને તો જગતની માલપા હવે બીજી વાર નહીં જડે તમને. એકવાર ભાઈ ભાઈના ઝઘડા હોય ને તો આ મઢે આવો ને એટલે બાપના દીકરા થઈને બે જાજો ને મઢની બહાર લઈને કાપી નાખજો. આવું માણી. પણ આના માટે એક થઈને રહેજો. જગતમાં કોઈ દિવસ બાપ કહેવાય છે કે ઓશિયાળા રવા દઉં ને તો તો મને માણી મેલડીને ખોટ લાગી જાય.
મારા દાદા ડાયાની દેવી આવી, મારી મેલડી કહેવાય, મારી દેવી રણની દેવી કહેવાય.